હાલ પૂરતો વેપારીઓ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે કેટલાક વેપારીઓને હજુ ખબર નથી તેમની દુકાન બળી ગઈ છે કે નહીં સાથે વેપારીઓ સંપૂર્ણ માહિતી આપવા માટે સર્વે શરૂ કરાયો છે હાલમાં આજે એક તારીખ થઈ છે એક ત્રણ બે હજાર પચીસના રોજ સવારે સુરત ફાયર બ્રિગેડની ત્રણ ટીમ શિવ માર્કેટમાં સ્ટેન્ડ બાય પોઝિશનમાં હાજર છે સાડા પચીસથી ત્રીસ જવાન જેટલા સ્ટેન્ડ બાય મૂકવામાં આવેલા છે હાલમાં ઉપરી અધિકારીઓ અને સરકાર તરફથી જે શિવ માર્કેટના એસોસિએશન છે એમના એમના માણસો અને પોલીસ ડિપાર્ટમેન્ટ ફાયર ડિપાર્ટમેન્ટ અને એફએસએલની ટીમો હાલમાં માર્કેટની અંદર કઈ દુકાન બળી જવા પામેલ છે અને કઈ બચી જવા પામેલ છે તેનું સર્વે હાલમાં કરી રહ્યા છે અને એમાં કમસે કમ વેપારીને કહી શકાય કે ભાઈ તમારી દુકાન બળી ગઈ છે તમારી બચી ગઈ છે એટલે કમસે કમ વેપારીઓ જે હમણાં એક સવાલ ઉઠાવે છે કે અમારી દુકાનોનું શું પોઝિશન છે એ જાણવા માટે ઉચ્ચ અધિકારીઓ છે ડિસિશન લઈને હાલમાં ચાર ટીમ ભેગી થઈ અને સર્વેની કામગીરી ચાલે છે